નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓ માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. હવે પછીના કર્મચારીઓને કાયમી ધોરણે ભરતી કરવામાં આવશે. કોન્ટ્રાક્ટ બેઝ પર હાલમાં કામ કરેલા કરતા કર્મચારીઓને છ મહિનાની નોકરીનો વધારાનો સમયગાળો ફાળવવામાં આવ્યો છે. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં ઓડિટ શાખા અને સેક્રેટરી શાખાના ભરતી અને બઢતીના નિયમોને મંજૂરી આપવા, કોન્ટ્રાક્ટ બેઝ કામ કરતા કર્મચારીઓની નોકરીની અવધિ વધુ છ માસ વધારવા તેમજ મેન્ટેનન્સના રૂપિયા ચોવીસ લાખના ખર્ચને બહાલી આપવામાં આવી હતી. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ કગથરાની અધ્યક્ષતામાં મળેલી સ્ટેન્ડિંગ કમિટીની આ બેઠકમાં મેયર સહિતના પદ અધિકારીઓ અને કમિશનર અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં વડોદરાના જીએચસીએલ પાસેથી લિક્વિડ ક્લોરિન ટર્નર અને સિલિન્ડર ખરીદીના રૂપિયા ઓગણીસ પોઈન્ટ નવ લાખના, બે કોર્પોરેશનની શાખાઓના પેપર્સની ફોટોકોપી કરવાના બે હજાર ચોવીસ પચીસના એક વર્ષના રૂપિયા ચાર લાખના, વોર્ડ નંબર બે, ત્રણ અને ચારમાં સિવિલ કામના રૂપિયા એક લાખના ખર્ચને બહાલી પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત ઓડિટ શાખામાં chief auditor, assistant auditor, sub ઓડિટરની post માટે તથા secretary, deputy secretary, P A to mayor અને પીએ ટુ ચેરમેનના પદ માટે ભરતી અને બઢતીના નિયમોને બહાલી આપવામાં આવી હતી, જે આગામી જનરલ બોર્ડની બેઠકમાં ચર્ચા બાદ મંજૂરી માટે રાજ્ય સરકારને મોકલવા ઠરાવ પણ કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. તો સરકારની મંજૂરી બાદ આગામી સમયમાં મ્યુની તંત્ર દ્વારા સેક્રેટરી, ચીફ ઓડિટરની જગ્યા ઉપર લાયકાતના ધોરણે અધિકારીઓની ભરતીની પ્રક્રિયા કરવામાં આવશે. આ ઉપરાંત કમિટીએ કોર્પોરેશનની જુદી જુદી શાખામાં કરાર આધારિત કામ કરતા ટેકનિકલ અને વહીવટી એવા બસો નવ કર્મચારીઓની નોકરીની અવધિ છ માસ વધારતો નિર્ણય પણ જાહેર કર્યો છે. સામાન્ય રીતે કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓની નોકરીની મુદત અગિયાર મહિના માટે વધારવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન દ્વારા આગામી સમયમાં કાયમી ધોરણે કર્મચારીઓની ભરતીની પ્રક્રિયા થનાર હોવાથી કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓની નોકરીની અવધિ છ માસ પૂરતી જ વધારવામાં આવી છે. ધન્યવાદ.